ઓડ પાલિકામાં ભાજપના પ્રમુખ ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયા. ઓડ પાલિકામાં ભાજપે ચોવીસ બેઠક પર જીત હાંસલ કરી હતી. ઓડમાં ભાજપે કોંગ્રેસ અપક્ષોને કર્યા હતા ક્લીન બોલ્ડ. પાલિકા પ્રમુખ પદે સંજય પટેલ જ્યારે ઉપપ્રમુખ પદે કેતન રાહુલજીને બિનહરીફ વરણી. કિરીટભાઈ રાવજીભાઈ અહિમકરની કારોબારી ચેરમેન તરીકેની પસંદગી. ભાજપ કાર્યકર્તાઓએ જીતનો મનાવ્યો જશ્ન.
પત્રકાર મિત્રો, માત્ર ઓડ જ નહીં, આજે આંકલાવ, બોરિયાવીને ઓડ, આ ત્રણ ત્રણે ત્રણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. માન્ય નરેન્દ્રભાઈનું મેધાવી નેતૃત્વ હોય, અમિતભાઈ અને પાટીલ સાહેબની રણનીતિ હોય, અમારું સંગઠન હોય, કાર્યકર્તાઓની મહેનત અને આ બધાની ઉપર પ્રજાનો પ્રેમ, એના આધારે આજે વિશેષ આનંદની વાત એ છે કે ઓડમાં ચોવીસમાંથી ચોવીસ સભ્યો ચૂંટીને પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ અમારામાં મૂક્યો છે. આજે અમારા બંને પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે. એ સર્વાનુમતે માત્ર એક જ ફોર્મ ભરાયું એટલે બિનહરીફ જાહેર થયા છે, એ વાતનો આનંદ છે. અમારી પૂરી ટીમને અભિનંદન પાઠવું છું. ઓડની પ્રજા, બોરિયાવી આંકલાવની પ્રજાનો ખૂબ આભાર દિલથી માનીએ છીએ. આવનારા દિવસોમાં વિકાસની નવી કેડી કંડારવા માટે અમે સૌ કટિબદ્ધ થઈ અને આજથી જ કામે લાગીશું. ભારત માતા કી જય.
આજે ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ તથા ગુજરાત નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણીના નિયમ ઓગણીસો ચોસઠ અન્વયે ઓડ નગરપાલિકા ખાતે પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સભ્યો દ્વારા દરખાસ્ત કરનાર તથા ટેકો આપનાર ઉમેદવાર દ્વારા પ્રમુખ તથા ઉપપ્રમુખની ચૂંટણી પૂર્ણ કરવામાં આવેલી છે. પ્રમુખ તરીકે સંજયભાઈ જસભાઈ પટેલ નામક વ્યક્તિ હતા અને ઉપપ્રમુખ તરીકે કેતનભાઈ રમણલાલ રાવલજી નામક વ્યક્તિની વરણી કરવામાં આવી છે સભ્યો દ્વારા.